સુરતના ભેસ્તાન ખાતે આવેલ સાઈ સ્ક્વેર બિલ્ડિંગમાં કેલી જોબ સર્વિસ નામની કંપની ઓનલાઈન જોબ આપવાનું કોલ કરી કોલ સેન્ટર ચલાવતા બે સગીર સહિત સાતને પાંડેસરા પોલીસે ઝડપી પાડ્યા છે.
પાંડેસરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ઓનલાઈન જોબ માટે યુવકોને પોર્ટલ પર ડેટા એન્ટ્રીનું કામ આપતા હતા, જેના માટે ઠગ ટોળકી પંચાવનસો રૂપિયાનો ચાર્જ લેતી હતી. પોર્ટલના કોઈ રૂપિયા ન આપે તો તેની સામે કાર્યવાહી કરવાની ચીમકી આપી પૈસા પડાવતા હતા. ટોળકી અત્યાર સુધીમાં નવ લાખ પચાસ હજાર રૂપિયાની રકમ પડાવી હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. ટોળકી પહેલાં ક્વિકર અને ક્લિક ઇન્ડિયા નામની વેબસાઇટ પરથી લોકોના મોબાઈલ નંબરોના ડેટાબેઝ ખરીદી તે નંબર પર કોલ કરી ડેટા એન્ટ્રીનું કામ પાંચથી છ દિવસમાં કરવાથી પંદર હજારની રકમ મળશે તેવી લાલચ આપતા હતા. દેશભરમાં હજારો લોકોને ઠગ ભોગ બન્યા છે અને ચીટિંગનો આંકડો લાખો કરોડો હોવાની આશંકા સેવાઈ રહી છે. હાલમાં પાંડેસરા પોલીસે જાતે ફરિયાદ બની છે, જેના આધારે પોલીસે ભાવિક પંચાલ, તીર્થ પટેલ, આરતી ચૌધરી, લીઝા નાયક, શતાબ્દી શાહ તેમજ બે સત્તર વર્ષના સગીરો સામે ગુનો નોંધી તમામની ધરપકડ કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.